નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા અને મહત્વના સમાચારમાં. તો સૌથી પહેલા તાજા સમાચાર જોવા માટે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલ ખેડૂત મિત્રો, આજના મુખ્ય સમાચાર તરફ જોઈએ તો ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. બે હજાર છવ્વીસ સુધીમાં પાંચસો રૂપિયાની નોટ બંધ થશે. સાત દિવસ વરસાદની આગાહી, સસ્તા અનાજ દુકાનદારોની હડતાલ, અંબાલાલ પટેલની વરસાદને લઈને મોટી આગાહી. તો આ હતા આજના મુખ્ય સમાચાર. હવે સમાચાર જોઈએ વિસ્તારપૂર્વક. ખેડૂતો માટે સૌથી કામના અને મોટા સમાચાર હાલ સામે આવી રહ્યા છે. ખેડૂત મિત્રો, રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા વિવિધ પાકની ખેડૂતો પાસેથી ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે છે. આ વર્ષે કેન્દ્ર સરકાર દ્વારા રવિ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ બે હજાર છવ્વીસ અંતર્ગત ટેકાનો ભાવ ઘઉં માટે ચોવીસો પચીસ પ્રતિ ક્વિન્ટલ જાહેર કરવામાં આવ્યો છે, જેના પર રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવ ઉપરાંત રૂપિયા એકસો પચાસ પ્રતિ ક્વિન્ટલ બોનસ આપવામાં આવશે. ત્યાર પછીના મોટા સમાચાર તરફ જોઈએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી. હાલ ખેડૂત મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી રહી છે, જેમાં તેમનું કહેવું છે કે બારથી અઢાર જૂન સુધીમાં ગુજરાત ચોમાસું આવી જશે અને બંગાળ ઉપસાગરમાં સાયક્લોનિક બની રહ્યું છે, જેને લઈ દસ તારીખથી આસપાસની તેની અસર જોવા મળશે અને ગુજરાતના પૂર્વ ભાગમાં તેની અસર થશે તો વરસાદ આવશે. ઉત્તર ભારતમાં કેટલાક ભાગમાં પવન અને આંધી આવશે અને અંદાજે સિત્તેરથી નેવું કિમી ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. તો ત્યાર પછીના મોટા સમાચાર તરફ જોઈએ તો સસ્તા અનાજ દુકાનધારકોની હડતાલ. હાલ દર્શક મિત્રો, Gujarat Fair Price Option Shops and Kerosene Licence Holders એસોસિએશનની rasancard ધારકો માટે ફરજિયાત ઈ કેવાયસીના વિરોધમાં આજથી હડતાલ શરૂ થઈ ચૂકી છે, પરંતુ તેમાં ગુજરાતનું સૌથી મોટું All Gujarat Fair Price Shop Association જોડાયેલું નથી. રાજકોટના એકસો પચાસ સહિત રાજ્યના પંદર હજાર સસ્તા અનાજના દુકાન ધારકો આ સંગઠનનું માનવું છે કે વેપારીઓ અને ગ્રાહકોના સાચા પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા ન હોવાથી હડતાલમાં અમે જોડાયેલા નથી. ત્યાર પછીના મોટા સમાચાર તરફ જોઈએ તો સાત દિવસ વરસાદની આગાહી. હાલ ખેડૂત મિત્રો, હવામાન વિભાગે આગામી સાત દિવસ સુધી રાજ્યમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદની આગાહી કરી છે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં વરસાદ પડવાની શક્યતા છે. હાલ રાજ્યમાં કોઈ સિસ્ટમ સક્રિય નથી, જોકે ભેજના કારણે રાજ્યમાં વરસાદ પડી શકે છે. બીજી તરફ ત્રણ દિવસ બાદ અમદાવાદમાં હળવા વરસાદની આગાહી કરાઈ છે. તો હાલ અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. હાલ ચોમાસું મુંબઈ બે હજાર છવ્વીસ સુધીમાં પહોંચ્યું છે.
ત્યાર પછીના આગળના સમાચાર તરફ જોઈએ તો બે હજાર છવ્વીસ સુધીમાં પાંચસો રૂપિયાની નોટ બંધ થઈ જશે. હાલ દર્શક મિત્રો, બેન્કિંગ નિષ્ણાત અશ્વિની રાણાના મતે આરબીઆઈ માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં પાંચસો રૂપિયાની નોટો બંધ કરી શકે છે. આરબીઆઈ પાંચસો, હજાર અને બે હજાર રૂપિયાની જૂની નોટો બંધ કરી દીધી છે. હવે આરબીઆઈ સો અને બસો રૂપિયાની નોટોનું ચલણ વધારીને રૂપિયા પાંચસોની નવી નોટ બંધ કરી શકે છે. તેનો ઉદ્દેશ્ય કાળા નાણાંને રોકવાનો રહેશે. ઉપરાંત સરકાર વિકસિત ભારત બે હજાર સુડતાલીસને ધ્યાનમાં રાખીને ડિજિટલ પેમેન્ટને પ્રોત્સાહન આપવા માટે પણ બે હજાર છવ્વીસ સુધીમાં આ નિર્ણય લઈ શકે છે.